સ્પેશિયલ પોકસો કોર્ટનો ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટમાં વાઘોડિયા પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી અજયભાઈ વસાવાને આજીવન સખત કેદની સજા અને એક લાખનો દંડ ફટકારાયો. વડોદરા જિલ્લાના વાઘોડિયા પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં રોજિયાપુરાના આરોપીએ જન્મદિવસની ભેટ લેવા વડોદરા જવાની લાલચ આપી તેણીની માસી સાથે વડોદરા મોકલી દઈ વડોદરાથી આરોપીએ સગીર પીડિતાને પોતાની બાઇક ઉપર બેસાડી વાઘોડિયા નર્મદા કેનાલના છાડી ઝાખરામાં લઈ જઈ પીડિતા સાથે દુષ્કર્મ આચર્યો અને વિડીયો બનાવીને વાયરલ કરવાની ધમકી આપ્યા બાબતની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલી સ્પેશિયલ પોકસો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોકસો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબ એ આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં વાઘોડિયા તાલુકાના રોજિયાપુરાના આરોપી અજયભાઈ અબુભાઈ વસાવાને સૃષ્ટિ વિરુદ્ધ દુષ્કર્મ સહિતની વિવિધ કલમો હેઠળ આજીવન સખત કેદની સજા અને વિવિધ ગુનાઓમાં એક લાખ રૂપિયાનો દંડ Savli police special POCSO court દ્વારા ફટકારાયો છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો તે રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે. જ્યારે પીડિતાના પરિવારને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને સાત લાખ રૂપિયાનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરવામાં આવી છે. રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી, સાવલી.
નોંધાયેલ ફરિયાદ ગુના રજિસ્ટર નંબર ફર્સ્ટ પંદરસો ચુહોતેર ઓબ્લિક બે હજાર બાવીસના કામે ભોગ બનનારને આરોપી જન્મદિવસની ભેટ આપવાની લાલચ આપી વડોદરાથી બાઇક પર બેસાડી રામેશના કેનાલ વિસ્તારમાં લઈ જઈ તેણીની સાથે નગ્ન અવસ્થા કરાવી દુષ્કર્મ આચરી તેણીનો વિડીયો ઉતારી તેનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી વાયરલ કરી તેની એને સાથે જે બળજબરી કરી દુષ્કૃત્ય આચરેલ તે બાબતનો ગુનો નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રી રૂબરૂ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રીના હોય આરોપીને કસૂરવાર ઠેરવી આરોપીને આરોપી અ, અજય અંબુભાઈ વસાવા, ગામ રોજિયાપુરા, તાલુકો વાઘોડિયાને અ, આજીવન કેદની સખત કદ- અ, કેદની સજાનો હુકમ કરેલ છે. તેમજ રૂપિયા એક લાખનો દંડ તે કામે ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમની વિવિધ અ, કલમો કામે વિવિધ સજાઓ તથા દંડનો હુકમ કરેલ છે. તેમજ આ કામે IT act જે વિડીયો વાયરલ કરવાનો જે ગુનો નોંધાયેલ તે કામે એક લાખ રૂપિયાનો દંડ તથા ત્રણ વર્ષની સખત કેદની સજાનો હુકમ કરેલ છે. આરોપી જે દંડની રકમ ભરે તે ભોગ બનનારને ચૂકવી આપવાની અ, નો હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને વિક્ટીમ કોમ્પન્સેશન રૂપે રૂપિયા સાત લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા નામદાર પોક્સો કોર્ટે ભલામણ કરેલ છે.